માનદ્દ સેવામાં હોય તો તેમાંથી પણ તેમને દૂર કરવામાં આવે છે. આવો જ એક કિસ્સો અમદાવાદમાં સામે આવ્યો છે.
આપણે ફિલ્મોમાં જોતા હોઈએ છીએ કે હીરો કે હિરોઈન ડબલ રોલમાં કામ કરે છે, પરંતુ બંનેને એક સાથે બહુ ઓછા દ્રશ્યોમાં સાથે બતાવવામાં આવે છે. પરંતુ હકીકતની દુનિયામાં આ રીતે કરી શકાતું નથી. એટલે કે એક જ વ્યક્તિ બે જગ્યાએ કામ કરી શકતા નથી, છતાં ઘણા લોકો કરતા હોય છે. પરંતુ જ્યારે પકડાઈ જાય ત્યારે તેની સામે સંસ્થા કે સરકારી તંત્ર કડક પગલાં ભરી શકે છે. એક જ સમયે બે જગ્યાએ ફરજ બજાવી હોય તો એક સરખા સમયગાળાનો પગાર સરકાર દ્વારા વસૂલ કરવામાં આવે છે. એટલું જ નહીં, નોકરી જ નહીં, બલકે જો તેઓ માનદ સેવામાં હોય તો તેમાંથી પણ તેમને દૂર કરવામાં આવે છે. આવો જ એક કિસ્સો અમદાવાદમાં સામે આવ્યો છે. શહેરના અસારવામાં આંગણવાડી કાર્યકર અને ગાંધીનગરના એક છાત્રાલયમાં એક મહિલા રસોઈયા તરીકે માનદ સેવા આપી રહ્યા હતા, જેનો 4 વર્ષ સુધી પગાર લીધો હતો. તેની સામે વિજિલન્સની તપાસ થતાં એએમસીએ એક માસમાં 4.18 લાખ પરત ચૂકવવા આદેશ કર્યો છે.